નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. 23, 24 અને 25 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ કયા જિલ્લામાં આપવામાં આવ્યું છે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા છે અને ગામોમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપલેટાનું લાટ ગામ બેટમાં ફેરવાયું છે. લાટ ગામમાં મિનિમમ 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોય તેવા સમાચાર સામે મળી રહ્યા છે. આ સિવાય સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં પોરબંદર, રાજકોટ, દ્વારકા, ગીર સોમનાથ સહિતના જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે સવારથી કલ્યાણપુર તાલુકામાં 11 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હોય તેવા સમાચાર સામે મળ્યા છે. બીજી તરફ રાજ્યમાં બપોરના 12 વાગ્યા સુધીમાં 108 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે દ્વારકા, જુનાગઢ, રાજકોટ, સુરત, વલસાડ, પોરબંદર સહિતના વિસ્તારમાં 2 ઇંચથી લઈને 11 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં 11 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ દિવસે રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના 14 જેટલા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને સૌરાષ્ટ્રના ભાવનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, જામનગર જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના નવસારી અને ડાંગ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના 19 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, બોટાદ, રાજકોટ, આણંદ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, સુરત, ગાંધીનગર સહિતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 2 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લામાં ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના 16થી વધુ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, અરવલ્લી સહિતના જિલ્લામાં ધીમી ધારે વરસાદી માહોલ છવાયેલો રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.